નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જીવનમાં જ્યારે પણ ધાર્યું ન થાય ને તો જરાય અફસોસ ન કરવો. એનું કારણ છે કે અણધાર્યું પણ ઘણીવાર અફલાતુન હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી તમારા માટે લઈને આવી ગયા છે ને એ અત્યારની હોટ ફેવરિટ આઈટમ છે. એનું કારણ છે કે કોઈ પણ સ્ટ્રીટ ફૂડ તમે અત્યારે ખાઓ ને તો એના ઉપરથી નાખવામાં આવે છે, એ છે ઇન્દોરના સેવ બુંદી, જે તીખા હોય છે, ચટપટા હોય છે. અને આ કેવી રીતે બને એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની ચટપટી રેસીપી, તીખી સેવ બુંદી. અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તૈયારી થઈ ગઈ છે તીખી સેવ બુંદી બનાવવાની?
હા, તીખી સેવ બુંદી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. હવે આપણે પહેલાં લોટ તૈયાર કરશું.
હમ
આપણે એના માટે છે ને આ લોટ ચારીને અઢીસો લઈ લીધો છે, ચણાનો લોટ છે, બારીક આવે ને એ જ લેવાનો છે.
ઓકે.
ને આ છે પચાસ ગ્રામ તપકીર.
હમ
આનેથી આપણી એકદમ છે ને સેવ ને બુંદી ક્રિસ્પી થશે ને ટેસ્ટી થશે, બહાર જેવી એકદમ.
ઓકે.
હવે એમાં આવશે આ સ્વાદ અનુસાર નમક, પછી હિંગ આવશે, હળદર પાવડર એક ચમચી, લાલ મરચું અડધી ચમચી, પછી ટેસ્ટ પ્રમાણે. હવે એમાં આવશે એક પાવડું તેલ આવશે. બહુ મોણ ન હોય આમાં, આપણે કડક ખાવી છે ને સેવ ને બુંદી એટલા માટે. હવે આમાં છે ને આપણે થોડું થોડું પાણી એડ કરી મીડિયમ પહેલાં લોટ તૈયાર કરી લેશું. પહેલાં આ રીતે મસાલા અને મોણ મિક્સ કરી લેવાનું, એકદમ પાણી નહીં નાખી દેવાનું આમાં. તો આપણું આ ડોરણ તૈયાર થઈ ગયું છે. સેવ માટે છે ને આટલું થીક રાખવાનું, આવી રીતના પડે ને એટલું થીક રાખવાનું છે. હવે આમાંથી છે ને આપણે
આટલું.
હમ હવે આમાંથી છે ને આપણે અડધું બેટર કાઢી લેશું બુંદી માટે. બુંદીમાં છે ને થોડુંક આપણે લાલ મરચું ના હિંગ વધારે, આને થોડુંક ઢીલું કરી નાખવાનું છે આપણે આ બેટરને. સેવ પાડ લેશું ને તો આ બુંદીનું આપણું બેટર સેટ થઈ જશે. થોડીક વાર એને રેસ્ટ મળી જાય એટલે સરસ થાય. ગ્લાસ એક પાણી પૂરું થઈ ગયું આપણું. હજી થોડુંક પતલું કરવું પડશે. જો આટલું પતલું રાખવાનું છે બુંદી માટે. જો આમ ચમચીથી ધાર કરી શકીએ ને એટલું. હવે આપણે તેલ ગરમ કરી લેશું પહેલાં ને સેવ પાડી લેશું. સંચામાં સૌથી ઝીણી આવે ને એ જારી લીધી છે આપણે, બારીક સેવ કરવાની છે એટલા માટે. એમાં છે ને પહેલાં આપણે આ તેલથી ગ્રીસ કરી લેશું સંચાને, ચણાનો લોટ ચોટે નહીં એમાં.
આપણે તેલ ગરમ કરવા મૂકીએ ને એ પછી જ આમાં સંચામાં ભરવાનું આ સેવ માટે. આ રીતે છે ને તેલ ગરમ થાય ને એટલે સેજ ચેક કરી લેવાનું, એકદમ તેલ થવા દેવાનું છે આપણે, પછી સેવ એડ કરવાની છે, એટલે સેવ આપણી સરસ ફૂલે. હવે આપણે આમાં ગેસ મીડિયમ કરી નાખશું. તેલ એકવાર થઈ જાય ને પછી આમાં સમાયને એટલી એડ કરવાની, બહુ બધી નહીં. પછી આમ ઊંધું ફેરવી દેવાનું એટલે નીકળતું બંધ થઈ જાય. ઉપર આ જો આ બબલ્સ આવતા બંધ થઈ જાય ને એટલે આપણી સેવ તરાઈ જાય. બે સાઈડ ફેરવીએ એટલે ખ્યાલ આવી જાય. આ રીતે સેવ કરશો ને જરાય તેલય નહીં રહે ને થશે એકદમ ક્રિસ્પી. ગેસ ધીમો ફાસ્ટ કરતો જવું પડે આપણે, આપણી કઢાઈ હોય ને એ પ્રમાણે થોડુંક. ચાલો, આપણો આ લોટ એ બુંદીનો હવે સરસ સેટ થઈ ગયો છે ને આપણી સેવ તૈયાર થઈ ગઈ. હવે આપણે બુંદી પાડી લેશું. બુંદીમાંય તેલ થોડુંક સરખું જ ગરમ થવા દેવાનું છે. પછી આવું કાણાવાળું તમને જે ફાવે ને એ લઈ લેવાનું, ખમણી છે કે આવું છીબું કે જારો કે જે ફાવતું હોય એ પ્રમાણે. આટલું થીક, આટલું ઊંચું રાખવાનું છે, બહુ હાવ નીચું નહીં રાખવાનું ને એકદમ ઊંચું નહીં, એટલે આપણી એક સરખી સરસ બુંદી પડે. આ રીતે એમાં સમાય ને એટલી જ એડ કરવાની. તેલ સરખું હશે ને તો જ આપણી સરસ બુંદી થશે, ઓછું તેલ હશે તોય નહીં થાય. પહેલાં પલટાવાની ઉતાવળ નહીં કરવાની, પહેલાં તેલમાં સેટ થઈ જાય ને પછી ફેરવવાની આપણે. મસ્ત જો મોતી જેવી કેવી ઝીણી ઝીણી બુંદી થાય છે.
બુંદીમાં પૂંછડી ન રહે એટલે તમારી બુંદી સારી જ હોય, એ પરફેક્ટ વસ્તુ છે.
હમ તેલમાં બબલ્સ આવતા બંધ થાય ને ત્યાં સુધી થવા દેવાની. આ રીતે છે ને પછી આપણે આ બુંદી ફ્રાય થતી હોય ને ત્યાં આપણી આ જે જારી કે હોય ને ખમણી વ્યવસ્થિત સાફ કરી લેવાની. જો બહુ ખરાબ થઈ ગઈ હોય તો ધોઈ લેવાની પાછી. મોતીના દાણાની જેમ મજા આવે એમ નાના બાળકોને ગમે આપણે કરતા હોય એ જોવાનું,
હમ હમ ખખડાવીને કાયદેસર અવાજ કરે છે પારું.
એટલે ખ્યાલ આવે ને કે આટલી ક્રિસ્પી છે એમ બુંદી. ચાલો, હવે આ રીતે આપણે બધી બુંદી ઉતારી લેશું વારાફરતી.
ચાલો, ઓકે.
ગેસ છે ને ધીમો ફાસ્ટ કરતું જવું પડે આપણે થોડુંક.
રેડી છે આપણી તીખી બુંદી. હવે આપણે આને સેવ સાથે મિક્સ કરી ને આપણે આમાં મસાલા એડ કરી નાખશું. હવે જો
ઓકે,
કેવી છે મોતી જેવી crispy.
thank thank you.
હવે આપણે આ સેવ બુંદી તૈયાર થઈ ગયા છે ને એની ઉપર છાંટવા માટેનો એક મસાલો તૈયાર કરશું.
ઓકે
એના માટે જો આ મસાલા આટલો લેવાનો છે. આ લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું લીધું છે, આ સંચર પાવડર છે ને આ છે આમચૂર ને આ છે દળેલી ખાંડ, એ આવતી જાતી આવશે. આ બધું આપણે પહેલાં મિક્સ કરી લેશું.
ઓકે, એક ચમચી ખાંડ છે,
એટલે એક ચમચી ખાંડ, એક ચમચી આ કાશ્મીરી લાલ મરચું, આ છે એક ચમચી સંચર પાવડર ને આ આમચૂર છે એ બે ચમચી છે. મસાલો આમ રીતે મિક્સ કર્યો હોય ને તો બધા એમાં સરસ વ્યવસ્થિત છટાય એટલા માટે, એટલે ગાંઠું ન પડે.
ગાંઠ ન પડે એટલે
આ રીતે એટલે બુંદી સાથે મિક્સ થઈ જાય ને એટલે થોડીક આ રીતે. હવે એમાં આપણે આ બુંદી એડ કરી દઈશું. હવે આપણે આ મસાલો તૈયાર કર્યો છે ને એ આ રીતે આમાં છાંટી દેવાનો છે.
થોડુંક થોડુંક કરીને કરવાનું, એટલે બધામાં સ્પ્રિંકલ થઈ જાય, બરાબર ને?
હમ થોડો બધાયમાં થાય ને મિક્સ એટલા માટે આને થોડુંક છે ને આમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું.
ઓકે,
આપણે થોડુંક સેવ બુંદી આ ગરમ હોય ને ત્યારે જ આ કરી લેવાનું, એટલે બધો મસાલો એમાં ચોંટી જાય. ઉપર આપણે પાછી બુંદી લઈ લઈશું આ રીતે. એની ઉપર આ મસાલો આપણે તમારા ટેસ્ટ પ્રમાણે, પછી મસાલાથી ટેસ્ટ છે ને આનો બહુ મસ્ત થઈ જાય છે. એટલે બને તો આ રીતે કરીને એકવાર ટ્રાય કરજો. સરસ આપણો મસાલો મિક્સ થઈ ગયો છે હવે સેવ બુંદીમાં. રેડી છે આપણા ઇંદોરી સેવ બુંદી.
thank you very much. What attempting.
અને આ રીતે એરટાઈટ બરણીમાં પેક કરીને રાખવાની, મન થાય ત્યારે ખાવાની.
Thank you very much.
આશા રાખી છે કે તીખી સેવ બુંદીની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જિંદગીમાં કોઈ ખાસ વ્યક્તિનો સાથ અને કોઈ ખાસ વ્યક્તિનો હાથ તમારા જીવનમાં ખૂબ મોટી હિંમત આપે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ કોકવાર મનને પણ પૂછજો કે કેમ છે. નમસ્કાર.